જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં ચર્ચા કરીશું GSRTC દ્વારા જે હેલ્પરની ભરતી આવી છે તો તેમાં બેઝિક ઇલેક્ટ્રિકલ એમસીક્યુની ચર્ચા કરીશું, જે ઇલેક્ટ્રિશિયન માટે ખૂબ જ ઉપયોગી છે. જે ઇલેક્ટ્રિશિયન હેલ્પરની જે પરીક્ષા આપશે તેના માટે ખૂબ જ ઉપયોગી એમસીક્યુ છે. તો મિત્રો, બેઝિક ઇલેક્ટ્રિકલ MCQ કઈ ટાઈપના હશે તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, કંડક્ટર કયું છે? તો મિત્રો, અહીં આપેલા છે ઓપ્શન એ લાકડું, ઝીંક, રબર, માઇકા. તો કંડક્ટર કયું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. તો મિત્રો, કંડક્ટરની વાત કરીશું તો કે જેમાં સહેલાઈથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે જેને કંડક્ટર તરીકે ઓળખવામાં આવે છે, ઝીંક. તો મિત્રો, લાકડું, તો લાકડામાંથી વિદ્યુત પ્રવાહ પસાર, સૂકું લાકડું તો તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થઈ શકે. રબર, રબરમાંથી પણ વિદ્યુત પ્રવાહ પસાર ન થઈ શકે. માઇકામાંથી પણ પસાર ન થઈ શકે. તો તેનો સાચો જવાબ છે ઝીંક. એના પછી વાત કરીશું, સારા કંડક્ટરનો ગુણધર્મ શું છે? સારા કંડક્ટર કોને કહીશું? તો સાચો જવાબ છે ઓછો વિશિષ્ટ અવરોધ હોવો જોઈએ. મતલબ કે કંડક્ટર, તો કંડક્ટર કોને કહીશું? જેમાંથી આપણે વિદ્યુત પ્રવાહ સહેલાઈથી પસાર થઈ શકે તો તેને કંડક્ટર કરીશું. તો સારા કંડક્ટર તો ઓછો વિશિષ્ટ અવરોધ, અવરોધ એટલે કે વિદ્યુતને અવરોધવાનો ગુણ ઓછો હોવો જોઈએ, તો ઓછો વિશિષ્ટ અવરોધ ગુણ હોવો જોઈએ, અવરોધ હોવો જોઈએ, રેઝિસ્ટન્સ. પછી ઉચ્ચ ડાઇલેક્ટ્રિક શક્તિ હોવી જ જોઈએ, નો, ખોટો છે. ઓછી તાણ શક્તિ હોવી જોઈએ, જે ખોટું છે. નીચું ગલન બિંદુ હોવું જોઈએ, જે ખોટું છે. એના પછી વાત કરીશું, સોલિડ કંડક્ટરની તુલનામાં સ્ટ્રેન્ડેડ કંડક્ટરનો ફાયદો શું છે? તો સોલિડ કંડક્ટરની તુલનામાં સ્ટ્રેન્ડેડ કંડક્ટરનો ફાયદો એ છે, તેમાં સારી ફ્લેક્સિબિલિટી છે. તો સાચો જવાબ છે ઓપ્શન બી. એના પછી વાત કરીશું, 7x20 કેબલમાં 7 શું દર્શાવે છે? 7x20 કેબલમાં 7 શું દર્શાવે છે? તો જે 7 છે તો કંડક્ટરની સંખ્યા દર્શાવે છે. તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. નેક્સ્ટ, કયા કંડક્ટરનો ઉપયોગ ડિસ્ટ્રીબ્યુશન માટે થાય છે? Busbar conductor, insulated solid conductor, two core cable, તો ખોટા છે. તો સાચો જવાબ છે બેર કંડક્ટરનો ઉપયોગ ડિસ્ટ્રીબ્યુશન માટે થાય છે. એના પછી વાત કરીશું, આ મેજરિંગ ટૂલનું નામ શું છે? મિત્રો, અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો જે મેજરિંગ ટૂલ આપેલું છે, તો તેનો સાચો જવાબ છે standard wire gauge. Standard wire gauge, option D સાચો જવાબ છે.
નેક્સ્ટ, સ્ટાન્ડર્ડ વાયર ગેજ એસડબલ્યુજીથી વાયરની સાઇઝ માપવા માટેની રેન્જ શું હોય છે? સ્ટાન્ડર્ડ વાયર ગેજ એસડબલ્યુજીથી વાયરની સાઇઝ માપવા માટેની રેન્જ શું હોય છે? તો 0થી 36 એસડબલ્યુજી. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. નેક્સ્ટ, કેબલ્સના કોર્સ એક્સેસ કરંટ પ્રોટેક્શન માટે કરંટ રેટિંગ ફેક્ટર શું છે? તો તેનો સાચો જવાબ છે 0.81. કેબલના કોર્સ એક્સેસ કરંટ પ્રોટેક્શન માટે કરંટ રેટિંગ ફેક્ટર 0.81 છે. નેક્સ્ટ, રિવાયરેબલ ફ્યુઝથી રક્ષણ આપવામાં આવેલા 32 એમ્પિયર રેટેડ કેબલની કરંટ કેપેસિટી કેટલી હશે? તો રિવાયરેબલ ફ્યુઝથી રક્ષણ આપવામાં આવેલા 32 એમ્પિયર રેટેડ કેબલની કરંટ કેપેસિટી 26 એમ્પિયર હશે. ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈશું પ્રશ્ન, કઈ ઇલેક્ટ્રિકલ ડિવાઇસ કોર્સ એક્સેસ કરંટ પ્રોટેક્શનવાળી છે? કઈ electric device coarse excess current પ્રોટેક્શનવાળી છે? તો તેનો સાચો જવાબ છે રિવાયરેબલ ફ્યુઝ, ઓપ્શન બી. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું, કેબલના ક્લોઝ એક્સેસ કરંટ પ્રોટેક્શન માટે કરંટ રેટિંગ ફેક્ટર શું છે? કેબલના ક્લોઝ એક્સેસ કરંટ પ્રોટેક્શન માટે કરંટ રેટિંગ ફેક્ટર શું છે? તો 1.23 સાચો જવાબ છે, ઓપ્શન સી. નેક્સ્ટ, એચઆરસી ફ્યુઝથી રક્ષણ આપવામાં આવેલા 16 એમ્પિયર રેટેડના 1.5 mm square copper કેબલની કરંટ રેટિંગ કેપેસિટી કેટલી હશે? તો તેનો સાચો જવાબ છે 20 એમ્પિયર. નેક્સ્ટ, કઈ electrical device close access current પ્રોટેક્શનનું ઉદાહરણ છે? કઈ electric device close access current પ્રોટેક્શનનું ઉદાહરણ છે? તો તેમાં એમસીબી આવી જશે, એમસીસીબી, એચઆરસી ફ્યુઝ. તો આપેલ તમામ સાચા જવાબ છે. નેક્સ્ટ, ઇન્સ્યુલેટરનો મુખ્ય ગુણધર્મ કયો છે? તો ઇન્સ્યુલેટરનો મુખ્ય ગુણધર્મ ઊંચી ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ. ઇન્સ્યુલેટરનો મુખ્ય ગુણધર્મ ઊંચી ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ છે. નેક્સ્ટ, કયું ઇન્સ્યુલેટિંગ મટીરિયલ ઇન્સ્યુલેટિંગ ટેપ માટે ઉપયોગમાં લેવાય છે? કયું ઇન્સ્યુલેટિંગ મટીરિયલ ઇન્સ્યુલેટિંગ ટેપ માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option C, plastic. Next, insulation રેઝિસ્ટન્સનો એકમ શું છે? તો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સનો એકમ છે mega ohm, option D. Most IMP પ્રશ્ન છે મિત્રો. નેક્સ્ટ, જંકશન બોક્સમાં તારના કયા પ્રકારના જોઈન્ટ વપરાય છે? જંકશન બોક્સમાં તારના કયા પ્રકારના જોઈન્ટ વપરાય છે? તો તેનો સાચો જવાબ છે option D, rat tail joint. Junction બોક્સમાં તારના રેટ ટેલ જોઈન્ટ વપરાય છે. અહીં મિત્રો આકૃતિ એની આપેલી છે.
નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ જોઈન્ટનું નામ શું છે? તો મિત્રો, આકૃતિમાં જે દર્શાવેલું છે તેનો જે જોઈન્ટ છે married joint. Next, Britannia T જોઈન્ટનો ઉપયોગ શું છે? બ્રિટાનિયા ટી જોઈન્ટનો ઉપયોગ છે ઓવરહેડ લાઇનથી સર્વિસ કનેક્શન જોડવાના હેતુસર એનો ઉપયોગ થાય છે. બ્રિટાનિયા ટી જોઈન્ટનો ઓવરહેડ લાઇનથી સર્વિસ કનેક્શન જોડવાના હેતુસર તેનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન, નીચે દર્શાવેલ વાયર જોઈન્ટનું નામ શું છે? નીચે દર્શાવેલ જે જોઈન્ટ અહીં આપેલું છે તેનું નામ છે નોટેડ ટેપ જોઈન્ટ. નેક્સ્ટ, કયો જોઈન્ટ ફક્ત લો કરંટ સર્કિટ માટે ઉપયોગી છે? તો એરિયલ ટેપ જોઈન્ટ ફક્ત લો કરંટ સર્કિટ માટે ઉપયોગી છે. તો સાચો જવાબ છે ઓપ્શન ડી. નેક્સ્ટ, 22મા નંબરનો પ્રશ્ન, નીચે દર્શાવેલ વાયર જોઈન્ટનું નામ શું છે? તો મિત્રો, અહીં જે વાયર જોઈન્ટ દર્શાવેલો છે તેનું નામ છે બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટ. નેક્સ્ટ, વાયરની લંબાઈ વધારવા માટે ઓવરહેડ લાઇનમાં કયા પ્રકારના જોઈન્ટનો ઉપયોગ થાય છે? તો વાયરની લંબાઈ વધારવા માટે ઓવરહેડ લાઇનમાં વેસ્ટર્ન યુનિયન જોઈન્ટનો ઉપયોગ થાય છે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, સોલ્ડરિંગ આયર્નની બીટ બનાવવા કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો સોલ્ડરિંગ આયર્નની બીટ બનાવવા માટે કોપર ધાતુનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન, ઇલેક્ટ્રિક જોઈન્ટના સોલ્ડરિંગ માટે કયા સોલ્ડરિંગ ફ્લક્સનો ઉપયોગ થાય છે? તો ઇલેક્ટ્રિક જોઈન્ટના સોલ્ડરિંગ માટે રેઝિંગ ફ્લક્સનો ઉપયોગ થાય છે. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, સોલ્ડરને રીકન્ડિશનિંગ કરવા માટે શું ઉમેરવામાં આવે છે? તો સોલ્ડરને રીકન્ડિશનિંગ કરવા માટે તેમાં ટીન ઉમેરવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. આ જે પ્રશ્નો પણ છે, દરેક પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે મિત્રો. નેક્સ્ટ, ઝીંક ક્લોરાઇડ ફ્લક્સને સોલ્ડર તરીકે ઉપયોગ કરીને કઈ ધાતુને સોલ્ડર કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે બ્રોન્ઝ. ઝીંક ક્લોરાઇડ ફ્લક્સને સોલ્ડર તરીકે ઉપયોગ કરીને બ્રોન્ઝ ધાતુનું સોલ્ડર કરવામાં આવે છે. નેક્સ્ટ, એલ્યુમિનિયમ કંડક્ટરના સોલ્ડરિંગ માટે કયા સોલ્ડરનો ઉપયોગ થાય છે? તો એલ્યુમિનિયમ કંડક્ટરના સોલ્ડરિંગ માટે ઓપ્શન બી અને સી સાચો છે. તો ફાઇન સોલ્ડર, સોરી મિત્રો, AL cap, L cap solder અને કર એ લાઇટ જે સોલ્ડર છે એનો ઉપયોગ થાય છે. તો ઓપ્શન ડી સાચો જવાબ છે, બી ને સી. એના પછી જોઈશું, અંડરગ્રાઉન્ડ કેબલ જોઈન્ટના સોલ્ડરિંગ માટે કઈ સોલ્ડરિંગ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો અંડરગ્રાઉન્ડ કેબલ જોઈન્ટના સોલ્ડરિંગ માટે પોટ એન્ડ લેડલ મેથડ ઉપયોગ સોલ્ડરિંગ પદ્ધતિનો ઉપયોગ થાય છે. એના પછી વાત કરીશું, ગેલ્વેનાઇઝડ ગેલ્વેનાઇઝ આયર્ન માટે કયા પ્રકારના સોલ્ડરિંગ ફ્લક્સનો ઉપયોગ થાય છે? તો ગેલ્વેનાઇઝ આયર્ન માટે મંદ હાઇડ્રોક્લોરિક એસિડનો ફ્લક્સનો ઉપયોગ થાય છે. ઓપ્શન ડી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, વધારે માત્રામાં ઉત્પાદન અને ટીનિંગ કાર્ય માટે સોલ્ડરિંગની કઈ પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવે છે? તો માસ પ્રોડક્શન માટે ડીપ સોલ્ડરિંગ પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવે છે. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, પીગળેલા સોલ્ડરને વારંવાર પીગળાવાથી શું અસર થાય છે? તો પીગળેલા સોલ્ડરને વારંવાર પીગાળવાથી ટીનનો ભાગ ઓછો થઈ જાય છે. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, સોલ્ડરિંગ આયર્નનો ઉપયોગ ન કરવાના સમયે તેને સ્ટેન્ડમાં કેમ રાખવું જોઈએ? તો સોલ્ડરિંગ આયર્નનો ઉપયોગ ન કરવાના સમયે તેને સ્ટેન્ડમાં એટલા માટે રાખવામાં આવે છે, કારણ કે તે સળગવું અને આગથી રોકવા માટે. એના પછી વાત કરીશું, મિકેનિકલ અને ઓટોમોબાઈલ સર્વિસિંગ અને રિપેરિંગ કાર્ય માટે કયા પ્રકારની સોલ્ડરિંગ રીત ઉપયોગમાં લેવામાં આવે છે? તો મિકેનિકલ અને ઓટોમોબાઈલ સર્વિસિંગ અને રિપેરિંગ કાર્ય માટે સોલ્ડરિંગ ગનવાળું સોલ્ડરિંગ રીત ઉપયોગમાં લેવામાં આવે છે. એના પછી વાત કરીશું, સોલ્ડરિંગમાં કોલ્ડ સોલ્ડરની ખામીનું કારણ શું હોય છે? તો સોલ્ડરિંગમાં કોલ્ડ સોલ્ડરની ખામીનું કારણ એ હોય છે, સોલ્ડરનો ખોટો ઉપયોગ. તો મિત્રો, આ 35 પ્રશ્નોની ચર્ચા કરી, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, દરેક એક્ઝામમાં પૂછાયેલા છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.